સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. તમે શ્વાન કરડ્યું, સાપ કરડ્યું કે પછી વીંછી કરડ્યું હોવાનું સાંભળ્યું હશે, પરંતુ શું તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે કોઈ માણસને તેની પત્ની કરડી હોય? મહીસાગર જિલ્લાના વીરપુરમાંથી આવી જ એક ઘટના સામે આવી છે, જો એક પતિએ તેની પત્ની કરડી હોવાનો દાવો કર્યો છે. મળતી માહિતી અનુસાર પત્નીએ પતિને બચકું ભર્યું હતું, ત્યારબાદ આ વ્યક્તિ દવાખાને પહોંચ્યો હતો. જ્યારે તેને પૂછવામાં આવ્યું કે તેને શું કર્યું છે, ત્યારે તેના કેસ પેપરમાં પત્ની કરડવાનો ઉલ્લેખ કરાયો હતો. આ હાસ્યાસ્પદ ઘટના બાદ પત્ની કરડવાને લઈ અનેક તર્ક વિતર્કો સામે આવી રહ્યા છે. ત્યારે ડોક્ટરે આ વ્યક્તિને ધનુનું ઇન્જેક્શન આપ્યું છે. સામાન્ય રીતે ડોક્ટર શ્વાન કરડવા પર ધનુનું ઇન્જેક્શન આપતા હોય છે. જ્યારે માણસને શ્વાન કરડે ત્યારે વ્યક્તિને હડકવા ના ઉપડે તે માટે રસી આપવામાં આવે છે, પરંતુ અહીં કિસ્સો પત્ની કરડવાનો છે, જેને લઈને ઘણા સવાલો ઊભા થયા છે. સામાન્ય રીતે કોઈ પ્રાણી કે જીવજંતુ કોઈ વ્યક્તિને બચકું ભરે ત્યારે તેના લાળમાંથી બેક્ટેરિયા બીજા વ્યક્તિના લોહીમાં પ્રવેશતા તે ઝેર બની જાય છે, જેને લઈને ધનુનું ઇન્જેક્શન આપવામાં આવે છે. પરંતુ અહીંયા તો પતિને પત્ની કરડવાનો કિસ્સો છે, જેને લઈને પતિને ધનુનું ઇન્જેક્શન આપવામાં આવ્યું છે અને હાલ તો આ કેસ પેપર પણ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર.